સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાલક ખાંડવી. જે બાળકોને પાલક ન ભાવતી હોય તો આ રીતે પણ આપણે એમને ખવડાવી શકાય. તો તેના માટે આપણે જોઈ લઈએ ચાલો રેસીપી. તો અહીંયા એક બાઉલ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે, એને આપણે હવે ચાળી લઈએ. લોટ હંમેશા આપણે ચાળીને જ લેવાનો. તો અહીંયા એક બાઉલ ચણાનો લોટ લીધો છે અને એક પાલકની જુડી લીધી છે, એને સમારી લીધી હતી અને ધોઈ લીધી હતી. હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તમે ચાહો તો વધારે પણ પાલક લઈ શકો, પણ મેં અત્યારે એક જ જોડી લીધી હતી. એને આપણે ક્રશ કરી લીધી છે અને હવે આપણે એને ગાળી લઈશું કે જેના થકી જે બધું પાલકના લાંબી ડીશ કે પત્તા રહી ગયા હોય તો ગળાઈ જાય. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પાલકની પેસ્ટ બનાવી લીધી છે અને બધો રસ કાઢી લીધો છે. તો આ રીતે આપણે પાલકની ગ્રેવી તૈયાર કરી લઈશું. હવે જે પાલકની ગ્રેવી આપણે ગાળી હતી એ જ બાઉલ પ્રમાણે આપણે છાશ લઈ લઈશું. તો અહીંયા છાશ મેં ખાટી લીધી છે. તો અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એક બાઉલ પાલકનો રસ છે, તો અહીંયા મેં દોઢ વાડકી જેટલી છાશ લીધી છે. એ રીતે આપણે છાશ અને પાલકનું આ રીતે આપણે અઢી બાઉલ જેટલું માપ લીધું છે અને એક બાઉલ જેટલો બેસન છે. તો આપણે હવે એમાં બેસન લઈ લઈશું ચાળેલો અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં બધું મિક્સ આપણે મિશ્રણ કરી દઈશું. બેસન અને લોટનું, છાશનું, ખાંડવીનું બેટર આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં આદું, લસણ અને મરચાંની પેસ્ટ લઈ લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. બીજું આપણે આમાં કંઈ એડ કરતા નથી. પાલક છે એટલે આપણે હલ્દી પાવડર પણ એડ કરતા નથી. બરાબર મિક્સ કરી લેવાનું. આમાં આપણે લોટને બરાબર મિક્સ કરવાનું કે જેના થકી લમ્સના બધા રહી જાય, એટલે એક સરખું બેટર બરાબર થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. તમે ચાહો તો મિક્સરમાં બી એક રાઉન્ડ ફેરવી લેવાનું કે જેના થકી બેસનના જે લમ્સ હોય એ બધા એક સરખા છાશમાં છૂટા પડી જાય પાલકની ગ્રેવીમાં. તો હવે આપણું એક સરખું સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે ખાંડવીનું. હવે આપણે ગેસ પર મૂકી દઈશું.
ને સતત હલાવતું રાખવાનું કે જેના થકી કઢાઈમાં ચોંટે નહીં. તો આપણે આ બેટર કઢાઈમાં, જે કઢાઈમાં કે પેનમાં લઈએ એનું ખાસ તળિયું જાડું હોવું જોઈએ કે જેના થકી બેટર અંદર લોટ ચોંટે નહીં. ને આપણે સતત હલાવતું રાખવાનું. તો ધીમે ધીમે આપણી ખાંડવી બની રહી છે અને થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મેં ફાસ્ટ રાખી છે. તો આ ખાંડવી એટલી ટેસ્ટી બનશે ને કે ખબર જ નહીં પડશે કે આપણે આ પાલકની ખાંડવી છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર ઘટ્ટ થઈ ગયું છે. આપણે થોડી વાર રહીને આપણે હવે એને ચેક કરી લઈશું એક ડીશમાં કે એક વાડકી પર લઈને કે ખાંડવીના રોલ માટે તૈયાર છે કે નથી. તો આ રીતે આપણે સતત હલાવતું રહેવાનું કે અંદર લમ્સ ના પડે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે હવે એને ચેક કરી લઈશું. તો અહીંયા મેં એક ડીશ પર લઈને ચેક કરી લઈશું. બેટર આપણું પેન છોડવા લાગ્યું છે, એટલે હવે આપણે એને થોડી વાર ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણે જે બેટર ડીશ પર લગાવેલું હતું ચેક કરવા, તો આસાનીથી નીકળી જાય છે, એટલે આપણી ખાંડવીનું બેટર તૈયાર છે. ચડી ગયો છે, લોટ કાચો નથી. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખશું અને બેટર આપણે મેં અહીં એક થાળી લીધી છે, એના પર એક સરખું લેયર પાથરી દેવાનું, પતલું પતલું. તમને જે રીતની પાતુડી જોઈએ, જાડી પતલી, એ રીતનું આપણે લેયર પાથરી દેવાનું.
તો આ રીતે તમે મોટા ઢાંકણ પર બી પાથરી શકો છો, થાળી પર બી પાથરી શકો છો. તો આ રીતે મેં એક મોટું ઢાંકણ લીધું છે એલ્યુમિનિયમનું, એના પર બી પાથરી લીધું છે આગળ પાછળ થાળીમાં. જ્યાં સુધી આપણું બેટર એકદમ પથરાઈ નહીં જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. આપણે ઠંડુ પડશે બેટર તો આવી રીતના પથરાશે નહીં. તો તમે જોઈ શકો છો કે ઠંડુ પડી ગયા છે તો આપણા રોલ સરસ મજાની ખાંડવીના રોલ એકદમ આસાનીથી નીકળી જાય છે. તો આ રીતે આપણે બીજા બધા પણ રોલ કાઢી લઈશું અને કટ કરી લઈશું. જો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. હવે આપણે રોલ એક સરખા આ રીતે આપણે કટ કરી લઈશું ખાંડવીના શેપમાં. તમે નાના મોટા જે રીતના ચાહે તમને એ રીતે તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણા પાલકની ખાંડવી સરસ મજાની બનીને તૈયાર છે. જેવી દેખાવમાં સુંદર છે એવી જ ટેસ્ટમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એમાં વઘાર એડ કરી દઈશું. તો અહીંયા મેં રાઈ અને હિંગનો વઘાર એડ કરી દીધો છે. તો આ રીતે તમે ચોક્કસથી પાલકની પાતુડી ટ્રાય કરજો. અને તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સાહેબ બંદગી સાહેબ.